શું તમારા ઘરમાં પણ કેરટેકર છે? શું તમે પણ વડીલોની સાર સંભાળ રાખવા માટે કેરટેકર રાખ્યા છે? તો આ અહેવાલ તમારી માટે છે, કારણ કે કેરટેકર બની અને લોકોના ઘરમાંથી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની હાથ સફાઈ કરતા બંટી બબલીને અમદાવાદ પોલીસે ઝડપી પાડ્યા છે.
ટીવી સ્ક્રીન પર દેખાતા આ બંને ચહેરાને જરા ધ્યાનથી જોઈ લો. તમારા ઘરે સિનિયર સિટીઝનની સાર સંભાળ રાખવા માટે આ બંટી બબલીએ કહ્યું હોય તો ચેતી જજો, કારણ કે કેરટેકર બની એકવાર ઘરમાં ઘૂસ્યા બાદ બંટી બબલીની આ જોડી ઘરમાં પડેલી તમામ કિંમતી ચીજ વસ્તુઓ તેમજ રૂપિયાની એવી રીતે ચોરી કરી લેશે કે તમને અંદાજ સુદ્ધા નહીં આવે. ઓછા પગારમાં દંપતી તમારા ઘરમાં રહેશે અને સિનિયર સિટીઝનની સેવાના નામે પોતાના મેવાનું સેટિંગ કરશે. આવી જ રીતે એક ઘરમાં કેરટેકર તરીકે રહીને હાથ ફેરો કરી દંપતી ભાગવાની ફિરાકમાં હતું. જો કે ભાગે તે પહેલા બંને અમદાવાદ ગ્રામ્ય પોલીસના હાથમાં આવી ગયા છે. અમદાવાદમાં કેરટેકર રાખનારા લોકો સાવધાન, વડીલોની સાર સંભાળના બહાને ઘરમાં હાથ ફેરો. મકાનમાં ચોરી કરનાર બંટી બબલી સકંજામાં. વાત છે અમદાવાદના બોપલ વિસ્તારની. અહીંયા રહેતા ફરિયાદીના ઘરમાં નિકિતા દાઈમા કેરટેકર તરીકે કામ કરતી હતી. વૃદ્ધોની સેવા કરવાનું કામ કરતા હતા અને સેવાના નામે ત્યાં જ રહી ઘરમાં રોકડ અને દાગીના ક્યાં મૂકેલા છે તે બાબતનું ધ્યાન રાખતા હતા. મોકો મળતા જ ચોરી કરી જતા રહેતા હતા. બોપલમાં એક મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી દંપતી ભાગવાની તૈયારીમાં હતું. જો કે બંટી બબલીની જોડી ભાગે એ પહેલા પોલીસે પકડી લીધા. 8,34,000નો મુદ્દામાલ પણ કબજે કર્યો છે.
ફરિયાદી સારિકાબેનના સાસુની તબિયત ખરાબ હોવાથી તેમણે PSL agency, PSL home service agencies દ્વારા કેરટેકરની એક રાખ્યા હતા, જેમાં નિકિતાબેન માંગીલાલ દાઈમા છે 24/12 એટલે કે 24 ડિસેમ્બર 2024થી લઈને 13/2/2025 સુધી તેમના ઘરે કેરટેકરનું કામ કરેલું હતું. તે દરમિયાન થોડા થોડા ટુકડા ટુકડામાં કરી અને આશરે લગભગ 8.5 જેટલા મુદ્દામાલની સોનાના મતાની ચોરી કરેલી છે, જેની અંદર મંગળસૂત્ર, સોનાનો સેટ છે, તેમની બંગડીઓ, પાટલા અને વિવિધ સોનાના ઘરેણાની તેમણે ચોરી કરેલી છે અને આરોપીની ધરપકડ કરી છે.
એજન્સી દ્વારા ફરિયાદીના ઘરે રાખ્યા હતા કેરટેકર. મકાન માલિકનો વિશ્વાસ જીતી આપતા હતા ગુનાને અંજામ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ફરિયાદીના ઘરે બંટી બબલી એજન્સીની મદદથી નોકરી પર લાગ્યા હતા. નિકિતા અને માંગીલાલ દાઈમા મૂળ રાજસ્થાનના બાંસવાડાના રહેવાસી છે. અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ શહેરોમાં કેરટેકર તરીકે વૃદ્ધોની સેવાના બહાને જે તે વ્યક્તિના ઘરે જ રહેતા હતા. વૃદ્ધની સેવાથી ખુશ કરી મકાન માલિકનો વિશ્વાસ જીતતા હતા. એકવાર મકાન માલિક વિશ્વાસમાં આવી જાય એ પછી ઘરમાં કઈ વસ્તુ ક્યાં રાખી છે તેની જાણકારી મેળવી લેતા હતા. ઘરે કોઈ ના હોય ત્યારે નિકિતા રૂપિયા અને સોના ચાંદીના દાગીના ચોરી કરતી હતી અને એ દાગીના છુપાવી દેતા હતા. મોટો હાથ મારવાની તક મળતા દંપતી આખી તિજોરી સાફ કરી રફુ ચક્કર થઈ જતા હતા.
મોડસ ઓપરેન્ડી મુખ્યત્વે કેરટેકર તરીકે હતા, એટલે કેરટેકર તરીકે ધીરે ધીરે કરી અને ઘરના કબાટમાંથી અથવા તો તિજોરીમાંથી જે દાગીના હોય છે તે રીતે ધીરે ધીરે કરીને ચોરી કર્યા હતા. બંને મૂળ રાજસ્થાન બાંસવાડાના રહેવાસી છે અને બંને જોડે મળી અને કાવતરું ઘડેલું હતું અને બંને જોડે મળી અને મુદ્દામાલ સગે વગે કરેલો છે. મુખ્યત્વે મોડસ ઓપરેન્ડીમાં એવું ધ્યાન આવ્યું છે કે જે પત્ની છે, એટલે કે આરોપી નિકિતાબેન માંગીલાલ દાઈમા, તે તેમને યોગ્ય લાગે અને ધીરે ધીરે જે કોઈ ઘરમાં આજુબાજુમાં કોઈ ન હોય તો યોગ્ય લાગે તે રીતે ઘરેણાઓને હાથફેરો કરતા હતા અને તેમનો કબજો છે પોતાના પતિને સોંપતા હતા.
પોલીસની હાલની તપાસ મુજબ આરોપીઓનો કોઈ ગુનાહિત ભૂતકાળ ખુલ્યો નથી. તેમ છતાં અમદાવાદ સિવાય રાજ્યના અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં આવી કોઈ ફરિયાદ નોંધાઈ હોય તો એ જાણવા માટે પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ કેરટેકર તરીકે ઘરમાં મહિલા કે પુરુષ રાખનારા તમામ પરિવારો માટે આ ચેતવણી સમાન ઘટના છે. કેરટેકર પર વિશ્વાસ મૂકવો કેટલો ભારે પડી શકે છે આ તેનો બોલતો પુરાવો છે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.